સીધાડા ગામે અશ્વ સ્પર્ધાનું ભવ્ય આયોજન, રૂપલ તોરલ સ્ટડ ફોર્મ ઈડરની ઘોડી વિજેતા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સીધાડા ગામ ખાતે અશ્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં પરી પોયડા તોરલ અને રૂપલ સ્ટડ ફોર્મ ઈડર સાબરકાંઠાની ઘોડીએ ભાગ લીધો. ખાસ વાત એ રહી કે તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલી મોઢેરા અશ્વ સ્પર્ધામાં ઘોડી સાથે થયેલ અન્યાયને ધ્યાનમાં રાખી પંચ દ્વારા ન્યાય મેળવવા સીધાડા ગામના મેદાનમાં દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં પરી પોયડા અને રૂપલ તોરલ વચ્ચે રોમાંચક દોડ યોજાઈ. આ દોડ માટે રૂપિયા એક લાખ અગિયાર હજારનું ઇનામ રાખવામાં આવ્યું. કડક ટક્કર બાદ રૂપલ તોરલ સ્ટડ ફોર્મ ઈડર સાબરકાંઠાની ઘોડી વિજેતા બની. આ પ્રસંગે મોટી સંખ્યામાં અશ્વપ્રેમીઓ, ગ્રામજનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા તથા સમગ્ર વિસ્તારમાં દોડ ચર્ચાનો વિષય બની હતી. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
અમારે ટક્કર થઈ હતી અ, પરી પોયડા અને તોરલ રૂપલ રૂપલ સ્ટડ ફાર્મ ઈડર સાબરકાંઠા કેસરપુરાની ઘોડી. અમે તારીખ બાર દસ બે હજાર પચીસના ના રોજ અમે મોઢેરા અશ્વ રેસની અંદર ગયા હતા. ત્યાં થોડું અમારું મંદિર ચાલુ રહે ચા- ચાલ્યું હતું. ઘોડીને લઈને અમારી ઘોડીને છેતરપિંડી, ચીટિંગ કહેવામાં આવે, કરાઈ હતી. એના ધ્યાનમાં લઈને અમે શરત લગાવી હતી અને એક પંચ ભેગો થયો હતો, જે પંચની અંદર અનુદાદા રાતી દેવડી છે, જાફરભાઈ કોટઈ છે, જીલાભાઈ સુરનગર છે, ભાવુભાઈ છે, અમારા રજુદાદા ખાસ. અમે પંચે નક્કી કર્યું કે ભાઈ એક લાખ અગિયાર હજાર ઇનામ રાખો અને વારઈથી સીધાડા, સીધાડાના અમારા સરપંચ સાહેબ છે, સીધાડાની અંદર અમે મેદાન જોયું. પંચે નક્કી કર્યું કે આ મેદાનની અંદર ઘોડીઓ દોડાવવાની છે. તો આજે તારીખ સત્તર દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ આજે ઘોડીઓ દોડાવી. અમે ઘોડીઓ દોડાવી, એમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન રૂપલ તોરલ અને પરી પોયડા કાલુ મામાની ઘોડી, એનો એક લાખ અગિયાર હજાર ઇનામને પંચે ધા- જાહેર કરેલો હતો અને બંને ઘોડીની અંદર આજ રૂપલ તોરલ, રૂપલ સ્ટડ ફાર્મ ઈડર કેસરપુરાની ઘોડી ચેમ્પિયન થાય છે.
કેવી ખુશી આ ચેમ્પિયનશિપ મળ્યા બાદ થાય છે આપને આપને ને હા માલિક તરીકે?
મને મને આજે એ કે મને કેવું થયું કે ઓલા ઇલેક્શનમાં માણસ ઊભા હોય ને કદાચ, તો મને કેવું થયું કે હું ઇલેક્શનમાં ઊભો હતો ને મારા જોડે નેવું ટકા મારી ઓડિયન્સ હતી, એમનો પ્યાર હતો. ઘણા લોકોએ હિન્દુ સમાજે મારી ઘોડી માટે બાધા રાખી હતી, મુસ્લિમ સમાજે મન્નત માની હતી. બધાની દુઆ, બધાનો પ્રેમ ભાવ, મને ફૂલ સપોર્ટ અને મને મારી ઘોડીએ આજે મેં એને ખવડાયેલું, મને મારી ઘોડીએ મારો ઝંડો લહેરાઈને પૂરા ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયામાં મારું નામ રોશન કર્યું છે રૂપલ તોરલે.
ઘણી જગ્યાએ સાંભળવા મળ્યું સત્યનો આજે વિજય થયો.
બિલકુલ, આજ સત્યનો વિજય તમે જોઈ શકો છો. તમે પબ્લિક તમારા સામે હતી કે એટલી હજારોની તાદાદની અંદર ઇન્સ્ટાગ્રામમાં રૂપલ સ્ટડ ફાર્મ પેજ ઉપરથી વાયરલ થઈને આજે અ, બહારની રાજ્યોમાંથી પબ્લિક અહીંયા આવી હતી અને રૂપલ તોરલને અને પરીને જોવા માટે. તો આજે એક એવું કહીએ કે સત્યના સામે જો તમે અવાજ ઉઠાવો તો ભલે થોડી વાર લાગે, સત્યનો રસ્તો કઠણ હોઈ શકે, પણ એની જે સત્યની જીત છે એ મને મારી ખુશી ઉપર જ મને ખબર છે.
રૂપલ ઘોડીના કંઈક સ્પેશિયલ વ્યૂ.
રૂપલ તોરલ આ એક એવી ઘોડી છે કે જે ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે, જેવા કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને અલગ અલગ રાજ્યોની અંદર આ ઘોડી ફર્સ્ટ નંબર પર હર જગ્યા પર વિનર છે. અને પ્લસ કે આ ઘોડીને રેસના જે પણ શોખીન છે, આ રૂપલ તોરલને રૂપલ સ્ટડ ફાર્મની એ ઘોડીને પહેલાંથી એક એવી છાપ છે કે તોરલ ઘોડી એટલે રેસની ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ઘોડી.
આપનો પરિચય?
મારો પરિચય છે, હું છું રૂપલ સ્ટડ ફાર્મ. મને ઓલ ઇન્ડિયાના મારા ફાર્મ મને ઓળખે છે. મારો મેન પર્પઝ છે મારો હોર્સનો બિઝનેસ, બિઝનેસને લેવેચનું મારું કામ છે. મારું લોકેશન છે ગુજરાતનું સાબરકાંઠા, ઈડર, દેશોતર, કેસરપુરા. મારું બહુ મોટું ફાર્મ આવેલું છે. મારા ફાર્મની અંદર બેતાલીસ ઘોડી ઘોડા છે, એનો ઉછેર કરું છું, હું વેપાર કરું છું.